જો કાંઈ નથી કરતો, જોજો ખાલી હાથ આટલું લીધું, જો સામેથી આવશે જો બાંધવા. આ મોબાઈલનો આપણે ફેક્ટરી રીસેટ મારી દીધું કદાચ આ મોબાઈલ હવે બાય બાય મોબાઈલ. આજે પાછા આવ્યા ને આજકાલ છે ને આજે Lucky ને લઈને આવ્યા છે આપણે. તો એ Lucky
I look at you and it's easy to see.
એટલે ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજા મજા. સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. તો આર્યો ભાઈ લકી લકી જો જોવે છે દેખાય ને આર્યો મુસ્તુભાઈ મુસ્તુભાઈ રમે છે અત્યારે જુગાર મોબાઈલની અંદર તીન પતિ રમે અત્યારે ભાઈ. તો આપણે બેઠા અહીંયા છાયા તડકે બેઠા હતા, પણ છાયા આવ્યા અત્યારે અત્યારે બ્લોગ ચાલુ કર્યો. જો જા એ એ ખાલી પ્રેમથી ખાલી વિડીયો ઉતારું ભાઈ તેરા તો યાર, તેરા તો વિડીયો લેતા જો હે ને મિત્રો. ખાલી આમ હાથ હું રાખ્યો હવે ભાઈ ફોર્મમાં આવી ગયો, સોરી ફોર્મમાં આવી ગઈ. જો કાંઈ નથી કરતો, જોજો ખાલી હાથ આટલું લીધું, જો સામેથી આવશે જો બાંધવા ઊભો રહે, જો જો ખાલી આટલું જ કરવાનું, જો જો એને હમ જો કેવું કરે હે ને. એમાં જો અહીંયા કર્યું હોય તો હવે જો ખાલી અહીંયા આંગળી મેકી હોય ને જો એ એ એ એ મુસ્તો મેક તો ખાલી આંગળી મને બહુ દુખે યાર, બરવા માંડ્યું યાર.
તું મૂક ને.
મેક ને એક ફેર ખાલી દેખાડવું હે. અલે લાય હાથ બે મિનિટ
હું નથી મૂકતો ભાઈ.
નખ લાગે. જો આમ જો કેટલા ચેકા પાડી દીધા, જો આ જેટલા ચેકાય ને અત્યારે લિસ્ટ ને પાડે. હું આવી જાવ. આ મોબાઈલનો આપણે ફેક્ટરી રીસેટ મારી દીધું કદાચ આ મોબાઈલ હવે બાય બાય મોબાઈલ દઈ દઈશ તેના માટે. તો બધી વસ્તુ જોઈ લો, બધું નીકળી ગયું છે ને આપણી વસ્તુ. એટલે આપણો જે જૂનો મોબાઈલ હતો ઓલ્ડ, જેમાંથી આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કરી હતી, એ મોબાઈલ આપણે દઈ દીધો હોય. પણ એમાં છે ને કારણ એ હતું ભાઈ મોબાઈલ બહુ ચોટતો હતો ને રેમે ઓછી હતી, ચાર ચોસઠ જ હતી ને એની અંદર વધારે બીજું કાંઈ હતું નહીં, મારા ખાલી જૂના ફોટા અને વિડીયો જ હતા. હવે બીજો જોશું હારો આઠસો એકસો અઠ્યા આઠ એકસો અઠ્યાસી જીબી વાળો. અને એક આ હું સ્પ્રે લઈ આવ્યો હતો. જો આ હે ને મારા વાળ છે ને મિત્રો સિલ્કી હે, એટલે આ નાખીને એટલે કડક થઈ જાય. હવે છે જેના હેરસ્ટાઈલ આપણે ગમે હે તેના માટે. અને ઘરે આવ્યો મિત્રો, અત્યારે આવ્યા છે આપણા અરમાન આગળ ખાવા માટે. આ અલ્ફાજ છે અહીંયા, અરમાન છે, બટેટા ખાવા આવ્યા છે આપણે. બટેટા ખાવાની ઈચ્છા છે તો બટેટા છે. ભૂંગરા ભૂંગરા તો હોય ને ભાઈ, ભૂંગરા બટેટા ખાય અલગ, કાંઈ વાંધો નહીં, લઈ લે ભાઈ, અલગ તો અલગ આવી ગયા આપણી પાસે.
અલગ લેવાના હો ભાઈ.
આજે પાછા આવ્યા ને આજકાલ છે ને આજે Lucky ને લઈને આવ્યા છે આપણે. તો એ લકી જો ને આખી ધ્રુજે છે ને ટાઢ પાતી છે ને આ બધા છોકરાઓ જો પાછા આવી ગયા હેને. હા.
આ જો આ આ ચાલુ કર્યું. અમારે છે ને મીંદડું મેકીને જવું જોઈએ જલ્દી ને. આ જો આ બધા છોકરાઓ ભેગો છે ને ફ્રી ફાયર લઈને બેહી ગયો હે ને, એટલે અંધારું થઈ ગયું. બે આની પેલા બે ફેર આવ્યો પણ આ કોઈ હતું નહીં. પાંચ મિનિટની અંદર બધા ગમે ત્યાં આ બધા ભેગા થઈ જાય.
મને રવિભાઈ કીધું કે માહી રહેવો તો હમણાં.
એવું છે. રવિભાઈ નામ છે એમને.
આમ છે રવિન્દ્ર નામ.
અંધારું પડી ગયું ને ભાઈ, હું તો હુઈ ગયો. આમ હું તો એડિટિંગ એડિટ કરતો, પણ તો વીડિયો એન્ડ કરવા માટે હું બહાર આવ્યો. કદાચ આટલી ટાઢ વાઈ છે એટલે જોરદારની ટાઢ વાઈ ગયા ભાઈ. અને આજનો વીડિયો આજનો વીડિયો તમને લોકોને કેવો લાગ્યો મને કહી દેજો. થોડોક વીડિયો નાનો બન્યો છે યાર, પણ મોટો બનાવવાનો પણ આમ તો બની જાત, પણ તમે ખોટે ખોટે બોર થાત ને એવું મેં વસ્તુ રાખી નથી. એના માટે ડેઈલી વ્લોગ આવે છે ને હવેથી ડેઈલી વ્લોગની ટાઈમિંગ હતા આપણે જે હતી એની રાખી દીધી, નવ વાગ્યાની રાખી દીધી છે ડેઈલી વ્લોગની ટાઈમિંગ ફૂલ વિડીયોની. તો ડેઈલી નવ વાગે એટલે આપણો વીડિયો આવી જશે. અને થોડાક હમણાં ચેનલ બહુ ડાઉન પડી ગઈ કે હમણાં ઉપર ઉપર આપણો બ્લોગ નથી બેના ને, એના માટે આજનો વીડિયો કેવો, વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયોની અંદર. આવા જ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ ફોલો કરતા રહેજો. મળશું બીજા વિડીયોની અંદર. ચાલો.